હલો ખેડૂત મિત્રો, રામ રામ. આ ડુંગળીનો રોપ છે અને એમાં દવા ચાલુ છે, ઓર્ગેનિક દવા ચાલુ છે. એમાં હુંઠાસ્ત્ર અને ગોળનું પાણી આ બંને છાંટવાનું ચાલુ છે. જો તમે જુઓ છો તો ભાઈ છાંટે છે. તો હુંઠાસ્ત્ર કેમ બનાવવું એ હવે હેલું જ છે, તરત જ બની જાય. અને આ તો ઓર્ગેનિક છે અને એને હુંઠાસ્ત્રને તમે રાસાયણિક દવા સાથે છાંટી શકો. એમાં તમારે કોઈ પણ જાતના હોર્મોન્સ ન નાખવા પડે, ફૂગની દવા ન નાખવી પડે, કારણ કે એ ફૂગનાશક છે. એમાં બધી જ જાતના હોર્મોન્સ આવે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, ઝીંક, સલ્ફેટ, આ બધું મેગ્નેશિયમ બધું આમાં આવી જાય. કારણ કે આ ગોળમાં એ બધા તત્વો હોય છે. પછી દૂધ, હુંઠાસ્ત્ર એ દૂધ અને હૂંઠનું બને છે, તો એમાં બધા તત્વો આવી જાય છે, કારણ કે દૂધ સંપૂર્ણ ખોરાક છે. તો એ બધા જ તત્વો આ આપણા પાકને ફાયદો કરે છે અને એને કોઈ પણ જાતના ટોનિક કે હોર્મોન્સ મંગાવવાના નાખવાની જરૂર, કારણ કે આમાં મેં બીજું કાંઈ છાંટ્યું જ નથી ને એક પણ છોડવો જો ગેલો નથી ક્યાંય. આ રોપ 17-18 દિવસનો થયો હશે. જો આ દવા છટાય છે અને એમાં આપણે જે ફૂગનાશકો રાસાયણિક વાપરીએ છીએ એના કરતાં પણ આમાં ફાયદો થાય છે. આ રોપ આપણે 2 દિવસ પછી, હું તમને 3 દિવસ પછી વિડીયો બતાવીશ. તો આજે સહેજ પીળાશ પડતો હશે કે નહીં, કારણ કે દરરોજ વરસાદ પડે છે આની ઉપર, ભલે આમ ઝાઝો નથી પડતો એમ, પણ પાણ મેં દરરોજ થઈ જાય અને આખો દી ઝાકળું આવ્યા કરે. જો અત્યારે તે આકાશમાં વાદળા છે ને કોક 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 છાંટો પડે છે, બરાબર. છતાં આ રોપને એક પણ છોડવો નથી ગયેલો જુઓ. અને આમાં બીજું કાંઈ નથી નાખ્યું, કારણ કે આમાં બીજામૃતનો પટ આપેલો છે. કારણ કે બીજામૃત કેમ બનાવવું એ એક અલગથી વિડીયો મૂકવાનો છું. બીજામૃતનો પટ આપેલો છે અને પછી આને જ્યારે પાયું ત્યારે જીવામૃતના આંકડો મૂક્યું હતું પહેલાં જ પાણે, બરાબર છે. એટલે ઉગવામાં બહુ સારું પડે છે જીવામૃતના આંકડાથી, જલ્દીથી ઉગી જાય છે અને બહુ ટોપ ઉગાવો લે છે. જો આ રોપ એકદમ સારો છે, ગેલો નથી. તો ખેડૂત મિત્રો, આ સુઠાસ્ત્ર અને ગોળ એ તમે રાસાયણિક દવા સાથે પણ છાંટી શકો છો, કારણ કે એમાં ફૂગનાશક પછી નાખવાની જરૂર નહીં, કોઈ પણ જાતના હોર્મોન્સ કે ટોનિક નાખવાની જરૂર નહીં, અને એકદમ સસ્તામાં આવડે આ વસ્તુ થાય છે. હુંઠાસ્ત્ર એકદમ સસ્તું, કારણ કે દૂધ અને હૂંઠ, અને એક પંપે પછી ગોળ અલગથી પલાળવાનો, 100 ગ્રામ એક પંપે ગોળ નાખી દેવાનો, એટલે.
બરાબર? દાખલા તરીકે આપણે 10 પંપની દવા બનાવી હુંઠાસ્ત્ર, તો એમાં 10 ડબલા પાણીના નાખી અને 1 કિલો ગોળ ઓગાળી નાખવાનો અને જ્યારે છાંટી પંપ ભરીએ ત્યારે એમાં આવડો ગોળ ભેળવતો જવાનો.